જોબ સર્ચ ગૃપ વડોદરા દ્વારા આજે સુસેન સર્કલ, મકરપુરા રોડ ખાતે પક્ષીઓ માટે પાણી રાખવા માટે કુંડાનું વિનામૂલ્યે વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવેન્દ્ર મારુના નેતૃત્વમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણસોથી વધુ સિમેન્ટના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોર્પોરેટર હેમલતાબેન તડવી, ફેડરેશન ઓફ વડોદરા રેસિડેન્સ એસોસિએશનના પ્રમુખ સુરેશ પાલમેલ, બીજેપી મહિલા મોરચાના સભ્ય મીનાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સુસેન સર્કલ પાસે આ પશુ પક્ષીઓ માટે જે પાણી માટેના ટબનું વિતરણ કરી રહ્યા છે, એ બાને આ ઉનાળામાં પશુ પક્ષીને પાણી વ્યવસ્થિત પીવાનું મળે, લોકોનો સહકાર મળે, પશુ પક્ષીનો સપોર્ટ મળે ને જે આ પરિવારના જે સભ્યો બધા કામ કરી રહ્યા છે એ લોકોને હું બહુ બહુ ધન્યવાદ આપું છું. ભવિષ્યમાં બી આવા કામમાં એમને સહયોગ સહકાર મળે, લોકો પ્રેમથી એમને સહયોગ સહકાર મળે, પૂરો સપોર્ટ કરે ને પશુ પક્ષીનો સહી વિકાસ થાય, એમનું જીવનશૈલી સારું રહે એવી બધાને શુભકામના સાથે કહું છું. ને આ પરિવારને સપોર્ટ મળે, આગળ ને આગળ વધે, હરેક વસ્તુની કામયાબી આવે એ અમારી શુભકામના. જે સભ્યો સેવામાં છે એ બધાને બી શુભકામના. દરેક કામ એ લોકોને કુદરતનો સપોર્ટ મળે ને પશુ પક્ષીની સહયોગ સહકાર કરે.
બોલો.
આજ રોજ જોબ સર્ચ ગ્રુપ દ્વારા અ, સિમેન્ટના કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે મૂંગા પક્ષી હોય છે, અ, આ આજકાલ ખૂબ ગરમી વધી રહી છે, તો પહેલાં કે ગામડાઓમાં અ, કૂવા, તળાવ, અ, ખાડી એ રીતે બધું હોવાથી પક્ષીઓને પાણી મળી રહેતું હતું. હવે શહેરમાં એવી જગ્યા કોઈ રહી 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 નથી ખાસ, તો એના માટે જોબ સર્ચ ગ્રુપ દ્વારા કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. એ ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે, તો દરેક ભાઈઓ બહેનોને આનો લાભ મળે અને લાભ લઈ રહ્યા છે, તો એ માટે જોબ સર્ચ ગ્રુપ દ્વારા આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તમારો પરિચય?
હું વોર્ડ નંબર ઓગણીસ કાઉન્સિલર હેમલતાબેન દવે.
શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અ, મૂંગા પક્ષીઓ માટે અ, પાણી પીવા માટે કુંડાનો કાર્યક્રમ રાખેલો છે.
કેટલા કુંડા વિતરણ કર્યા હતા?
ત્રણસો કુંડા.
કઈ જગ્યા પર?
સુસેન સર્કલ, મકરપુરા પોલીસ બૂથની બાજુમાં.
તમારો પરિચય?
હા, અમારું એક ગ્રુપ ચાલે છે, જોબ સર્ચ ગ્રુપ, જેના થકી યુવાનોને જોબ મેળવવામાં થોડી મદદ કરીએ છીએ. એમાંથી કેટલા યુવાનોની આર્થિક સપોર્ટથી અમે એક આ પ્રોગ્રામ રાખેલો છે. પ્લસ ગયા વર્ષે પણ કરેલો હતો, સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો, એટલે આ વર્ષે પણ જે જોબ સર્ચના યુવાનો છે એમને યથાશક્તિ પ્રમાણે દાન આપેલું છે, એટલે આ પ્રોગ્રામ સક્સેસ થયો છે. આ અમે ફ્રીમાં વેચીએ છીએ, પણ યથાશક્તિ પ્રમાણે સામે દાન આપે તો તમે લઈ અને એ પાછો પક્ષીઓને ચણમાં અમે એ જે આપે એવું દાન અમે વાપરીશું ત્યાં.